હેલો ફ્રેન્ડ્સ, તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે ને આજે મારે બનાવવાની છે એક મસ્ત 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 આઈટમ. એના મેં એના માટે મેં આ બધું પ્લેટફોર્મ ઉપર તૈયાર કર્યું છે. તો આખો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ પડી જાય કે હું શું બનાવવાની છું. ઓકે, આ છે લીલી તુવેર. લીલી તુવેરની સાથે આપણે મરચાંને કટ કરીને મિક્સરમાં ક્રશ કરવાના છે. અને હું બનાવી લઈ રહી છું લીલી તુવેરની કચોરી. તો કેટલા બે ત્રણ દિવસથી આ વાડીએથી આ લીલી તુવેર આવી હતી, તો એનું શાક બનાવવાને બદલે મેં નક્કી કર્યું કે એની કચોરી બનાવી નાખીએ. તો આ બધું ક્રશ કરવા માટે લીધું છે. સાથે ધાણા ભાજી બી લઈ લઉં, થોડીક નાખી દઉં એટલે સરસ મજાનો ટેસ્ટ આવે. જો આ લીલી તુવેરની કચોરી બહુ મસ્ત થાય છે. જો લીલી તુવેર ઓછી હોય તો એમાં થોડાક વટાણા એડ કરવા, મેં કર્યા છે એટલે. તો એમાં સ્વાદ અનુસાર નિમક નાખવાનું છે. અને આજે મેં આ રેસીપી બપોરે જ કરી નાખી છે, કારણ કે સાંજે બહુ મોડું બી થઈ જાય છે અને ઓમભાઈ કહીને ગયા છે. તો જો આ મસ્ત મસ્ત આવી રીતના કચોરી બનાવવા માટે તુવેરને એક બાઉલમાં લઈ અને મિક્સરમાં ક્રશ કરવાનું હોય છે. આખો વિડીયો જોજો એટલે તમને આઈડિયો આવે કે આ રીતે પણ સરસ મજાની લીલી તુવેરની કચોરી થઈ શકે છે. ક્રશ થઈ ગયા પછી એને એક કડાઈમાં તેલ મૂકી અને એને ચોળવવાનું છે. તો આપણે એને તેલમાં સરસ રીતે મસાલા બધું નાખી અને આપણે એને થોડી વાર માટે ચચડાવી લઈએ એ મસાલાને, જે માવો બનાવ્યો છે. અને આમાં બટેટું યુઝ કર્યું જ નથી. જોજો તમે, આમાં બટેટું યુઝ જ નથી કરેલું. એકદમ મસ્ત રીતે બનાવ્યું છે અને આમાં બટેટા નાખવાની જરૂર પડે એમ જ નથી. તો ચાલો, તેલ આવે એટલે બધું ફટાફટથી નાખી દઈએ. અને આને વઘારવા માટે થોડા ઘણા તલ બી જોઈએ, કે થોડી ચપટી જેટલા તલ પણ જોઈએ. થોડુંક જીરું નાખવાનું છે, પછી તલ નાખવાના છે અને પછી આ મસાલાને વઘારી નાખવાનો છે. મસ્ત રીતે વઘાર્યા પછી એની અંદર શેકેલો ચણાનો લોટ અથવા તો થોડુંક ચવાણું પણ નાખવાનું છે. તો મારી પાસે શેકેલો ચણાનો લોટ છે એ હું નાખીશ. એ એક સ્પેશિયલ ચણા ટાઈપ છે, તો હું એ પણ થોડુંક, અને આમાં માંડવીનો ભૂકો પણ નાખી શકો, પણ મારે તો નથી નાખવો એટલે મેં નથી નાખ્યો, પણ તમારે વધારે ટેસ્ટી કરવું હોય તો તમે નાખી શકો. અને આની અંદર મરચું નાખ્યું એટલે તીખાશ પકડી લે. હવે સ્વાદ પ્રમાણે બધા મસાલા જે તમને ઠીક લાગે એ પ્રમાણે તમારે આની અંદર એડ કરવાના હોય છે. આ થોડી વાર ચડશે ત્યાં સુધીમાં આપણે મેંદાનો લોટ બાંધી લઈએ. આમાં ગરમ મસાલો પણ નાખવાનો હોય છે, થોડું લીંબુ નાખવાનું હોય છે, એમ બધા સ્વાદ અનુસાર મસાલા નાખી અને પછી આપણે એને થોડી વાર ગેસ ઉપર રહેવા દેવાનો. એકદમ સરસ જે કચોરીમાં ભરાય એવો માવો બનાવવાનો છે એકદમ. આમ તો જો કે એવો માવો છે જ, પણ આપણે લીંબુ અને સેજ ખાંડ ને નાખ્યું હોય. વાહ, મસ્ત જોરદાર ટેસ્ટ આવી ગયો છે. હવે હું મેંદાનો લોટ બાંધી જ લઉં હવે. તો આ રીતે તો આ રીતે આપણો મસ્ત મસ્ત લીલી તુવેરનો મસાલો થઈ ગયો છે કચોરી માટે, જોવો. અને મેં ટેસ્ટ બી કર્યો, બહુ સરસ થઈ ગયો છે. એટલે હવે આપણે છે ને મેંદાની રોટલીની વચ્ચે આને મૂકવાનું છે અને પછી તળવાનું છે. તો આખો વિડીયો જોજો અને પછી તમે તમારી ઘરે બનાવજો. જો તમારી વાડીમાં તુવેર થતી હોય તો અત્યારે લીલી તુવેરની સિઝન છે, તો તરત જ તમે જજો અને તુવેર લઈ અને તમે બી ઘરે બનાવજો. બરોબર છે? એક વખત જરૂર બનાવજો. તો હવે હું છે ને માવો તો બની ગયો છે. હવે હું મેંદાનો લોટની અંદર નિમક અને મોણ, તેલનું મોણ નાખી અને સરસ રીતે લોટ બાંધી લઉં છું. બનાવવાની તો વાર છે, પણ પહેલાં થોડી વાર લોટ બાંધી લઈએ તો સરસ થઈ જાય લોટ. એટલે લોટને થોડોક વહેલો બાંધી લેવો.
અને સારી રીતે મિક્સ કરી અને લોટ બાંધી લેવો. તો લોટને થોડી વાર રહેવા દઈએ અને ત્યાં સુધીમાં આપણે ગળી ગળી સરસ મજાની કચોરી સાથે ખાવાની ચટણી બનાવી લઈએ. તો સિંગોડાના લોટની ચટણી બનાવવાની છે. બધા એમ કહેતા હોય કે આપણે બહાર જમવા જતા હોય તો કે ચટણી બહુ સરસ હોય, પણ એ ચટણી સિંગોડાના લોટની જ હોય ને એ આપણે ઘરે પણ બનાવી શકીએ. ત્રણ ચાર ચમચી જેટલો જે પ્રમાણે તમારે ચટણી બનાવવી હોય એ પ્રમાણે થોડો ઘણો આ સિંગોડાનો લોટ હોય ને એકદમ સરસથી પાણીમાં હલાવી અને એકદમ એકદમ ઘાટો રગડો થઈ જાય ત્યાં સુધી આને છે ને કન્ટિન્યુ હલાવવાનો, નહીંતર ગાંઠા થઈ જાય. સિંગોડાની ચટણી, સિંગોડાના લોટની ચટણી બનાવીને એ થોડીક આમ સહેલી છે પણ અઘરી છે કે સારા સારા કીધે ફગી જાય. તો આને એકદમ એટલે એકદમ ઘટ થાય ને ત્યાં સુધી હલાવવાનો છે અને એકદમ ઘટ થઈ જાય પછી આની અંદર ખાંડ અને નિમક પહેલાં તો એ બે વસ્તુ, અને પછી આને કલર ચેન્જ કરવા માટે આપણે ઓરેન્જ કલર લાડવાનો જે રંગ હોય ને ઘરમાં એ નાખી દેવાનો.
દૂધવાળાને ફોન કર્યો?
તો મસ્ત રીતે જો ચટણી આ ઘટ થઈ ગઈ છે કે તમને બતાવું કે એકદમ આ ઘટ થઈ ગયું છે. હવે આની અંદર નિમક અને ખાંડ નાખી દઈએ એટલે આ ચટણી છે ને થોડીક વાર ઠરી જાય પછી આમાં ખાલી માત્ર તીખી કરવા માટે સૂકું મરચું જ નાખવાનું. અને અત્યારે સિઝન છે લાલ મરચાંની, તો લાલ મરચાંને ક્રશ કરીને નાખવાના. લાલ મરચાંને ક્રશ કરી નાખો એટલે તીખાશ પકડી લે. મેં આમાં દળેલી ખાંડ પણ બે ચમચી નાખી દીધી છે, કારણ કે આનો ટેસ્ટ છે ને ગળ્યો હોવો જોઈએ. કચોરીનો ટેસ્ટ તીખો હોય, કારણ કે એમાં લીલી મિરચી નાખી હોય એટલે. અને આનો ટેસ્ટ ગળ્યો રાખવાનો અને આમાં થોડો કલર પછી નાખી દેવાનો અને સેજ હું લીંબુ નીચવી નાખું. તો મેં કીધું તું એમ કે અત્યારે લાલ મરચાંની સિઝન હોય એટલે લાલ મરચું ઘરમાં ક્રશ કરેલું હોય ને તો નાખવાનું, નહીં તો સૂકી મરચી નાખવાની. તો આપણી પાસે સૂકું આપણે મરચું હોય લાલ આપણે ચટણી, હું છે ને આ આ લાલ આ લાલ મરચું નાખીશ, મારી ઘરે છે, તો આની અંદર નાખી દઈશ ને એટલે એનો કલર બી પકડાઈ જશે સરસ અને એનો ટેસ્ટ પણ આવી જશે. અને સાથે સાથે આ લીંબુના અડધી ચમચી જેટલું લીંબુ નાખી દઉં.
અડધી ચમચી જેટલું લીંબુ, સ્વાદ અનુસાર બધું નાખવાનું. પછી તો કોને કેટલું ખાટું મીઠું જોતું હોય. અમારે તો ગળ્યો ટેસ્ટ જોતો હોય ઘરે, એટલે અમે મોસ્ટલી વસ્તુ અમારી ગળી જ હોય છે. તો આવી રીતના આપણે ચટણી પણ મસ્ત મસ્ત બનાવી લીધી છે. તો જો આપણી આ મસ્ત મસ્ત ગળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, તમે જોવો. અને આમાં લાડવાનો કલર નાખ્યો છે મારા ઘરે હતો, બીજું કાંઈ નહીં, ફૂડ કલર નાખી દેવાનો હોય એટલે એટલે થોડોક કલર છે ને મસ્ત રીતે પકડાય છે. તો આ આપણી ચટણી, આ આપણો મસાલો, આ આપણો લોટ, બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે કચોરી બનાવવા માટે. સાવ રેડી છીએ. હવે થોડીક વારમાં આપણે કચોરી બનાવવા માંડશું. તો કચોરી બનાવવા માટે મેં મસ્ત મસ્ત નાની નાની રોટલી વણી લીધી છે, એટલે એની વચ્ચે નાખી અને જો આવી રીતના છે આ રોટલી, એક રોટલીની વચ્ચે થોડોક ગોળ માવો આમ ભરી અને ઉપર બીજી નાની એવી થેપલી જેવી રોટલી કરી નાખીએ એટલે આ કચોરી છે ને મસ્ત થાય, એકદમ સરસ થાય અને એની અંદર ચટણી ભરી અને ખાવાની પણ મજા આવે. તો જો આવી રીતના કચોરી હું બનાવું છું. જો કે મેં બી પહેલી વખત બનાવી છે, પણ હું આવી રીતના બનાવીશ, જેમ ગોળ જાડી હોય ને એવી રીતના નથી બનાવતી. આવી રીતના પૂરીની જેમ ફૂલે ને એટલે આ કચોરી સરસ થાય ને ખાવાની પણ મજા આવે. તો એક પછી એક આપણે આ પહેલાં ભરી લઈએ, પછી તરશું. તો આપણે રોટલી વણી અને બે ટાઈપથી કચોરી બનાવી છે. જો એક આ નાની નાની એક જ રોટલીમાં વાળીને બનાવી છે, આ બીજી છે એ એક રોટલી વચ્ચે મૂકી પાછી બીજી રોટલી ઉપર મૂકી અને પેક કરી છે. જો તો આ બે રીતની છે. હવે હું મેં બી પહેલી વખત ટ્રાય કરી છે એટલે હું જોઉં છું કે આ બેમાંથી કઈ રીતે સહેલું પડે ને સરસ લાગે. તો હવે આને તળવાની જ છે. કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને આપણે બે ટાઈપની આ જે કચોરી છે એ બે ટાઈપની છે. એક આ મૂકવાની છે અને એક આપણે આ જે બનાવી છે, હમણાં હું તમને કહું કે એ આવી રીતના આ જે છે બે રોટલી વચ્ચે અને એક એકને એક રોટલીમાં, એ બે ટાઈપની આપણે કચોરી બનાવીને જોઈ લઈએ છીએ કે કેવી થાય છે, એટલે બીજી વખત આપણને ખ્યાલ પડે ને તમે બી જોવો, બરોબર છે. તો મને તો આ તળાય છે ને ત્યાં જ મને તો મોઢામાં કેવા પાણી આવી જાય છે અને અમારા ઓમને પણ આવું બધું બહુ ભાવે, એટલે મને એમ થયું કે ચાલ ને આજે એની ફરમાઈશ પૂરી જ કરી દઉં. આ તુવેર પાછી ક્યારે આવશે આવી ફોલીને, ગામડેથી મમ્મીએ મોકલાવી છે, પણ હવે અત્યારે બપોર બનાવી નાખ્યું ને એટલે મમ્મીને એને પણ મોકલાશે નહીં, નહીંતર હું ગમે એ વસ્તુ બનાવું ને એ ગામડે મોકલું જ મમ્મી પપ્પાને. મોઢામાં પાણી બહુ જોરદાર આવી ગયા છે કે જલ્દી જલ્દી આ થાય, ભગવાનને ધરી લઈએ અને ફટાફટથી ખાઈ લઈએ.
તો જોવો, મસ્ત મસ્ત કચોરી થઈ ગઈ છે, પણ આ બેમાંથી મને છે ને આ બે રોટલીની વચ્ચે જે માવો ભરીને કરીએ ને એ મને યોગ્ય લાગ્યું. તમને જે યોગ્ય લાગે એ. હવે આપણે એને કટ કરી અને ટેસ્ટ કરીએ પછી ખબર પડે, પણ પહેલાં આપણે ભગવાનને ધરશું. એના માટે જો આ સરસ મજાની ડીશ તૈયાર કરી છે. જો જો કેટલી મસ્ત ચટણી છે અને કેટલી મસ્ત ગળી ચટણીના તીખી કચોરી. તો હવે આ છે ને થોડુંક ઠરે ને પછી ભગવાનને ધરી લઈએ અને ટેસ્ટ કરી લઈએ. તો તો આ હતી અમારી મસ્ત, અને એક આ કચોરી બી છે આવી ગોળ. તો જો, તો આ હતી અમારી મસ્ત મસ્ત કચોરીની રેસીપી. અત્યારે પહેલી જ વખત મેં બી બનાવી છે, પણ ખરેખર સરસ બની છે અને મસાલો બી બહુ સરસ બન્યો છે. અને આવી રીતના બે રોટલીની વચ્ચે તમે બનાવો ને તો હું એમ કહું કે બે રોટલીની વચ્ચે મસાલો નાખીને બે રોટલી પેક કરી દેજો, એવી રીતે બનાવજો. તો સારું, ચાલો હવે આ વ્લોગ્સ હું અહીંયા પૂરો કરું, કારણ કે હજી ઘણી કચોરી તરવાની બાકી છે. તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને તમે પણ અખતરા કરતા રહો નવા નવા મારી જેમ. ત્યાં સુધી ચાલો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.